શ્રીરામ ઘનશ્યામ જન્મોત્સવ ટ્રસ્ટ અંજાર દ્વારા દર વર્ષે યોજાતી રથયાત્રાનું આ વર્ષે પણ ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. આ રથયાત્રા 41મી રથયાત્રા છે. ગુજરાત રાજ્યની બીજા નંબરની અને આ વર્ષે યોજાનારી 41મી રથયાત્રાને ભવ્યાતિ ભવ્ય બનાવવાની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. રથયાત્રામાં સુચારુ આયોજન માટે અંજાર શહેરના 10 ભાગ પાડવામાં આવ્યા છે અને આ દસે ભાગમાં ટ્રસ્ટના કાર્યકર દ્વારા ઘરે ઘરે સ્ટીકર અને માહિતી પુસ્તિકાનું વિતરણ કરવામાં આવે છે. સાથે સહયોગ રાશિ સમાજ દ્વારા ઉત્સાહથી આપવામાં આવે છે. આ તૈયારીઓના ભાગરૂપે 19,000 પરિવારોને મળીને રથયાત્રામાં જોડાવાનું આમંત્રણ આપવામાં આવ્યું છે. ખૂબ હર્ષથી લોકો આમંત્રણનો સ્વીકાર કરીને રથયાત્રામાં જોડાવાનો ઉત્સાહ વ્યક્ત કરી રહ્યા છે. રથયાત્રાને ભવ્યાતિ ભવ્ય બનાવવા માટે સામાજિક સંસ્થાના આગેવાન, સમાજના પ્રમુખ અને એસોસિએશનના પ્રમુખો સાથે બેઠક યોજવામાં આવી હતી. મોટી સંખ્યામાં અગ્રણીઓ જોડાયા હતા. આ ઉપરાંત પ્રશાસનિક અધિકારીઓને મળીને રથયાત્રામાં જોડાવા માટેનું આમંત્રણ આપવામાં આવ્યું છે. પ્રશાસનિક અધિકારીઓએ રથયાત્રામાં જોડાવા અને સહયોગી થવાનો ઉત્સાહપૂર્વકનો ભાવ વ્યક્ત કર્યો હતો. પ્રભુ શ્રી રામના જીવન આધારિત પંચ પરિવર્તન પર એક સ્થાન મધ્ય રામકથાનું આયોજન કરવામાં આવ્યું હતું. બહોળી સંખ્યામાં લોકોએ જોડાઈને કથાનો લાભ લીધો હતો. શહેરની અંદર સમાજ સંસ્થા અને એસોસિએશનના સૌજન્યવાળા મોટા હોર્ડિંગ્સ લગાવવામાં આવી રહ્યા છે. શહેરના દરેક સર્કલને લાઇટિંગથી શણગારવામાં આવી રહ્યા છે. ઠેક ઠેકાણે ધ્વજ અને ઝંડીઓ લગાવવામાં આવી રહી છે. ફ્લોટ્સ માટે ફોર્મની વ્યવસ્થા તુલસી ભવન ટાઉન હોલ મધ્યે રાખવામાં આવી હતી. આ ઉપરાંત અયોધ્યા મધ્યે આવેલ શ્રીરામ મંદિરની થીમ પર પ્રભુ શ્રીરામના વાઘા તૈયાર કરવામાં આવ્યા છે. અંજારના નાગરિકો દ્વારા ખૂબ જ ઉત્સાહ સાથે કાર્યકરોનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. અંજાર શહેરના પાંચે પાંચ નાકામાં ભવ્ય પ્રવેશ દ્વાર બનાવવામાં આવ્યા છે. શહેરના વાહનોમાં ઘરમાં ઝંડી પતાકા લગાવીને અને ઘરોઘર આંગણામાં રંગોળી બનાવીને ઉત્સાહ અને ઉમંગ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. અંજારના અલગ અલગ 6 મંદિરોમાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભગીરથ કાર્યને ભવ્યાતિ ભવ્ય બનાવવા માટે લગભગ 600 જેટલા કાર્યકર્તા ખૂબ જ ખંતથી કાર્ય કરી રહ્યા છે. આ રથયાત્રામાં કુલ ઝાંખી 73 અને ચલ ઝાંખી 53, અચલ ઝાંખી 20 અને સેવા કેન્દ્ર 40 સામેલ છે. આયોજન માટે આગેવાનો અને કાર્યકરો જહેમત ઉઠાવી રહ્યા છે.
શ્રી રામ ઘનશ્યામ જન્મોત્સવ ટ્રસ્ટ દ્વારા દર વખતે જે રીતે ભવ્ય આયોજન થાય છે એ રીતે આ વખતે 6 એપ્રિલના રવિવારના અંજારમાં ભવ્યાતિ ભવ્ય રથયાત્રાનું આયોજન છે. એમાં ખાસ કરીને એની પૂર્વ તૈયારી અત્યારે જે શણગાર, ઝંડીઓ, વાવટા એ બજારોને રોશનીથી આખું ઝગમગાટ આખું શણગારવામાં આવ્યું છે અને લગભગ 73 જેટલા ઝાંખીઓ એ સ્થાયી રીતે અને એ યાત્રાના સાથે ચાલનારી છે અને 40 જેવા સેવા કેમ્પો પણ સમાજના સહયોગથી થવાના છે.
રથયાત્રા જે એનું જે સામયો છે એ બપોરે 2 વાગે કાપરી દાદા જે જીનામનું જે મંદિર છે ત્યાંથી પ્રારંભ થશે. ગંગા નાકા થઈ અને રઘુનાથ મંદિરે એ 3:30 આગમન થાય. એટલે બાકીનો જે રથયાત્રા, જે મુખ્ય રથયાત્રા છે એ 3:30 બાકીના રથો ત્યાંથી જોડાવાનું પ્રારંભ થાય છે. અને જે મુખ્ય રથ છે એ બરાબર 4 વાગે રઘુનાથ મંદિરે સંતો મહંતોના પૂજન દ્વારા પ્રારંભ થાય છે. એના પહેલાં સ્વામિનારાયણ મંદિરની અંદર 3થી 4 એક પ્રારંભ સભા જેવું આયોજન કરેલ છે. એમાં સાધુ સંતો, સમાજના અગ્રણીઓ, શ્રેષ્ઠીઓના સહયોગથી એ સભા થશે અને જાહેરમાં રામની મહાઆરતી થશે અને પછી રથનો પ્રારંભ થશે. તો આ ભવ્ય રથયાત્રામાં જે પંચ પરિવર્તન છે, જે પર્યાવરણ છે, કુટુંબ છે, નાગરિક કર્તવ્ય, સામાજિક સમરસતા, આવા 5 વિષયને લઈને મુખ્ય એ વિષય રહેવાનો છે અને એની અલગ અલગ ઝાંખીઓ દ્વારા પણ આ વખતે એનું નિદર્શન થવાનું છે અને એક સમાજને 5 પરિવર્તનનો જે મેસેજ છે એ આપવામાં આવશે.